નમસ્કાર દર્શક મિત્ર, Madhya Gujarat No Awaz news Gujarati ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજરો તારીખ સોળ એક બે હજાર ચોવીસ પાવીજેતપુર વિધાનસભા ધારાસભ્ય જયંતીભાઈ રાઠવા પાનવડ પંચેશ્વર મહાદેવ મંદિર ખાતે સફાઈ અભિયાનમાં જોડાયા. અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો પવિત્ર અવસર આગામી તારીખ બાવીસ જાન્યુઆરીના રોજ યોજાનાર છે. માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ તારીખ ચૌદ એક બે હજાર ચોવીસથી તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ સુધી દેશભરના તમામ નાના મોટા ધર્મસ્થાનો ખાતે સાર્વત્રિક રીતે સંપૂર્ણ સાફ સફાઈ હાથ ધરવા આહવાન કર્યું છે. જેના ભાગરૂપે છોટાઉદેપુર જિલ્લાના નાના મોટા તમામ ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુઘડ બનાવવા જન આંદોલન રૂપે સ્વચ્છતા અભિયાન યોજાયું હતું. જિલ્લાના ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને પવિત્ર બનાવવા આ જન આંદોલનમાં તમામ ગ્રામ્ય શહેરી વિસ્તારના નાના મોટા ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને